માયાભાઈ આહીર સામે કોળી સમાજ અને બગદાણા વિવાદનો મુદ્દો દિવસે દિવસે ગુજરાત રાજ્યમાં મોટો બનતો જાય છે. મીડિયાની દ્રષ્ટિએ, સામાજિક દ્રષ્ટિએ અને હવે તો રાજકારણની દ્રષ્ટિએ પણ આ મુદ્દો ચર્ચાસ્પદ બન્યો છે. આજના ઘટનાક્રમમાં જેમની ઉપર હુમલો થયો છે કોળી સમાજના યુવાન નવનીતભાઈની વિવિધ રાજકીય પક્ષોના આગેવાનોએ ખબર અંતર પૂછવા માટે મુલાકાત લીધી હતી. કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા આજે કોળી સમાજના નેતા તરીકે પહોંચ્યા હતા. આમ આદમી પાર્ટીના નેતા બ્રિજરાજ સોલંકી પણ પહોંચ્યા હતા. કોંગ્રેસ પક્ષ પણ મેદાનમાં છે. એટલે દિવસે દિવસે પ્રશ્ન મોટો થાય છે. આમ લડાઈ ઝઘડાને કારણે કોઈને ક્યારેય એ વધુ લાભ થતો હોતો નથી. આખરે બધા પક્ષોને નુકસાન થતું હોય છે. માયાભાઈ આહીર એ પોતાના સમાજના આહીર સમુદાયના મોભી છે અને એમની પણ પ્રતિષ્ઠા છે. એ જ પ્રમાણે કોળી સમુદાય એ અત્યારે બળુકો સમાજ માનવામાં આવે છે. પાવરફુલ નેતાઓ ભાવનગર જિલ્લા માટે છે. એ જ દ્રષ્ટિએ જ્યાં વિવાદનું કેન્દ્રબિંદુ છે એ બગદાણા પણ પવિત્ર યાત્રાધામ છે, બજરંગદાસ બાપાની ભૂમિ છે. એટલે વહેલી તકે આ મુદ્દો શાંત પડે તે જરૂરી છે. એ મુદ્દાને શાંત પાડવા માટે શું થઈ શકે તે તરફ સૌની વિચારણા શરૂ થાય એ અગત્યનું છે. ખાસ કરીને મોરારી બાપુ જેવા સંત શિરોમણી કથાકાર એ આ મુદ્દાને શાંત કરી શકે છે, કારણ કે માયાભાઈ આહીરના જીવનમાં તેમનો ફાળો છે અને તેમના ચુસ્ત અનુયાયી છે. એ જ પ્રમાણે આહીર સમાજના નેતા અમરીશભાઈ ડેર પણ તેમના અનુયાયી છે. તો મોરારી બાપુ ધારે તો એ ઝડપથી આ પ્રશ્નને ઉકેલી શકે છે. કોળી સમાજ પણ મોરારી બાપુને આદર આપે છે. કોળી સમાજનું નેતૃત્વ અત્યારે કરી રહ્યા છે એ હીરાભાઈ સોલંકીથી માંડીને જે કોઈ પણ નેતાઓ છે એ એમને પણ મોરારી બાપુ પ્રત્યે આદર છે અને સ્વાભાવિક જ બગદાણા ધામની ભૂમિ છે, તો મોરારી બાપુ શક્ય બને તો આ મુદ્દાને ખૂબ ઝડપથી સોલ્વ કરી શકે છે. એ જ પ્રમાણે જે બધું રાજકીય જોડાણ થયેલું છે તેમાં માયાભાઈ આહીર પરિવાર એ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે. એ જ પ્રમાણે કોળી સમાજના નેતાઓ હીરાભાઈ સોલંકીથી માંડીને નીમુબેન બાંભણિયા સુધીના જે કોઈ પણ નેતાઓ આગેવાનો છે એ પણ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે. એટલે ભારતીય જનતા પાર્ટી તરફથી દિલ્હી હાઈકમાન્ડથી કોઈ નિર્ણય જણાવવામાં આવે અને બંને પક્ષોને સમાધાનકારી કોઈ ફોર્મ્યુલા રજૂ કરવામાં આવે તો દિલ્હી હાઈકમાન્ડથી પણ થઈ શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથેના એ સ્નેહી સંબંધો જોવા મળેલા છે. હીરાભાઈ સોલંકી પરિવાર, પુરુષોત્તમભાઈ સોલંકી પરિવારમાં એ અવારનવાર તેમની સાથેના મીઠા સ્મરણો વડાપ્રધાન તરીકે ઉપરાંત ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પણ નરેન્દ્રભાઈના જોવા મળેલા છે. એ જ પ્રમાણે માયાભાઈ આહીર સાથેના તેમના સ્નેહપૂર્ણ સંબંધો પણ એ આપણે અલગ અલગ તસવીરોમાં, વિડીયોઝ દ્વારા જોયેલા છે. એટલે આ રીતે હવે એ દિશામાં વિચારણા શરૂ થવી જોઈએ કે કેટલું ઝડપથી આ પ્રશ્ન ઉકેલાય છે અને બધું સમૂહસૂત્રું પાર પડે અને જે કોઈ પણ કોઈએ જે કોઈ ખોટું કામ કર્યું છે તેમને ચોક્કસપણે સજા મળવી જોઈએ, તેનું ખરેખર સઘન તપાસ કરીને. પણ હાલમાં મુદ્દો શાંત પડે તે સમાજ માટે, તમામ સમાજના હિત માટે જરૂરી છે.